વણેલા ગાંઠીયા બનાવવા માટેની પરફેક્ટ રીત. ગાંઠીયા કઈ રીતે બનાવાય અને કેવી રીતે લોટ બાંધવો, ફૂલ ડિટેલ સાથે ચાલો જાણીએ. સામગ્રી: બે કપ ચણાનો લોટ, બેસન, અડધું ચમચી અજમો, અડધું ચમચી અધ કચરા કુટેલ મરી, એક ચમચી કસૂરી મેથી, અડધું ચમચી હિંગ, અડધું ચમચી બેકિંગ સોડા, પાંચ ચમચી હળદર, બેથી ત્રણ ચમચી તેલ, પાણી જરૂર મુજબ, મીઠું સ્વાદ મુજબ, તરવા માટે તેલ. કેટલા વ્યક્તિ માટે? ચાર વ્યક્તિ. રહો. વણેલા ગાંઠીયા બનાવવાની રીત. વણેલા ગાંઠીયા બનાવવા સૌપ્રથમ એક વાટકામાં ચાર પાંચ ચમચી પાણી લો. એમાં સ્વાદ મુજબ મીઠુંને બેકિંગ સોડા નાખી મિક્સ કરો. સોડાને મીઠાને પાણીમાં બરોબર ઓગળવા, જેથી તે લોટ સાથે બરોબર મિક્સ થઈ શકે. હવે એક વાસણમાં ચણાનો લોટ, બેસનને ચાળણીથી ચારી લો. ત્યારબાદ તેમાં અજમો, અધ કચરા કુટેલ મરી, હિંગ. ગાંઠિયામાં અજમો મરીને હિંગ નાખવાથી ગાંઠિયા ખાવાના કારણે થતી ગેસ જેવી સમસ્યા થતી નથી. હળદર અને કસૂરી મેથીને હાથ વડે મસળી નાખો. તેલ બે ચમચી નાખી બધું બરોબર મિક્સ કરો. હવે એમાં તૈયાર કરેલ સોડા, મીઠાવાળું પાણી નાખી મિક્સ કરો ને જરૂર લાગે તો બીજું થોડું પાણી નાખી મીડિયમ કઠણ લોટ બાંધો. બાંધેલા લોટને ચાર પાંચ મિનિટ મસળી લેવો. ત્યારબાદ એક ચમચી તેલ નાખી ફરી મસળી લેવોને ધનકીને પાંચ દસ મિનિટ એક બાજુ મૂકો. હવે ગેસ પર મીડિયમ તાપે કડાઈમાં તેલ ગરમ મૂકો. તેલ ગરમ થાય સુધી બાંધેલા લોટને ફરી બે ત્રણ મિનિટ મસળી લો. ત્યારબાદ લોટના બે ત્રણ ભાગ પાડી લો. હવે પાટલા પર થોડું તેલ લગાવોને એક ભાગ લઈ બંને હાથ વડે લોટને ગોળ ગોળ ફેલાવી પાતળી લાંબી દોરી જેમ ગાંઠિયા બનાવતા જાઓ. હવે તૈયાર ગાંઠિયાને તેલ ગરમ થતાં એમાં નાખીને તરો. એક બાજુ તરી લીધા બાદ બીજી બાજુ તરો. આમ બંને બાજુ બરોબર તરી લીધા બાદ તેને જારાની મદદથી બારેતા કાઢી લો અને એના પર થોડી હિંગ છાંટી દો. જ રહો. આમ બીજા ભાગને પણ હાથની મદદથી ગોળ ગોળ ફેરવી વની એને તેલમાં તરી લો. ત્યારબાદ ઉપર હિંગ છાંટો. ઉપરથી હિંગ છાંટવાથી ગેસની તકલીફ ઓછી થશે. તૈયાર વણેલા ગાંઠિયાને ગરમ અથવા ઠંડા થવા દયોને ત્યારબાદ એર ટાઇટ ડબ્બામાં ભરી લો ને સાંજે ગરમ ગરમ ચા સાથે કે મીઠી બુંદી કે જલેબી સાથે સર્વ કરો. ગાંઠિયા સાથે બનાવો હવે ટામેટાની ચટણી. તો ચાલો જાણીએ આ ચટણીમાં શું શું સામગ્રીની જરૂર પડશે. સામગ્રી: બે મધ્યમ લાલ ટામેટાં, બારીક સમારેલા, પાંચ ચમચી જીરું, એકથી બે લસણની કળી, બારીક સમારેલી, અડધું લીલું મરચું, બારીક સમારેલું, અડધું ચમચી છીણેલું આદું, એક ચમચી ખાંડ વૈકલ્પિક, એક ચમચી તેલ, મીઠું સ્વાદ અનુસાર. ટામેટાની ચટણી. સ્ટેપ ઋણ એક. એક નોન સ્ટિક કડાઈમાં મધ્યમ આંચ પર તેલ ગરમ કરો. જ્યારે તેલ મધ્યમ ગરમ થઈ જાય એટલે તેમાં જીરું, સમારેલું લસણ, સમારેલું લીલું મરચું અને છીણેલું આદું નાખો અને એક મિનિટ સાંતળો.
સ્ટેપ ઋણ બે, તેમાં સમારેલા ટામેટાં, ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખો. સ્ટેપ ઋણ ત્રણ, તેને ધીમી આંચ પર ટામેટાં થોડા નરમ થઈ જાય અને મિશ્રણ ઘટ્ટ થઈ જાય ત્યાં સુધી અથવા લગભગ છ મિનિટ માટે પકાવો. તેને કડાઈથી ચોંટતા રોકવા માટે વચ્ચે વચ્ચે હલાવતા રહો. સ્ટેપ ઋણ ચાર, ગેસને બંધ કરી દો અને તેને રૂમના તાપમાને ઠંડુ થવા દો. સ્ટેપ પાંચ, હવે ગ્રાઇન્ડરના અથવા મિક્સર જારના નાના ચટણી જારમાં મિશ્રણને નાખો અને તેને પીસી લો અને મુલાયમ પેસ્ટ બનાવી લો. ખાટી અને તીખી ભારતીય ચટણી સેન્ડવિચ અને ઢોસાની સાથે પીરસવા માટે તૈયાર થઈ ગઈ છે. હવે તેને પીરસો અથવા ફ્રીજમાં સ્ટોર કરો. ટિપ્સ: ધનિયા મનપસંદ ગળ્યો અને ખાટો સ્વાદ લાવવા માટે ટામેટાની ખટાશ પ્રમાણે ખાંડ ઉમેરો. મુલાયમ ચટણી બનાવવા માટે ટામેટાને સમારવાના બદલે તેને પીસી લો. ઢોસા માટે ટામેટાની લાલ ચટણી બનાવવા માટે ઉપર બતાવેલી રેસીપી પ્રમાણે ચટણી બનાવ્યા પછી તેમાં રાઈ, જીરું અને મીઠા લીમડાના પાનનો વઘાર નાખો. જો તમને ઘાટી ચટણી પસંદ હોય તો ટામેટાને પકાવ્યા પછી મિશ્રણને ન પીસો. જો આ ચટણીને હવાચુસ્ત ડબ્બામાં ભરીને ફ્રીજમાં સ્ટોર કરશો તો તેનો ચારથી પાંચ દિવસ સુધી ઉપયોગ કરી શકો છો. પીરસવા માટે રીત: આ ચટણી ભાત, રોટલી અને શાકની સાથે પીરસવા માટે સૌથી સારી લાગે છે. તેનો ઉપયોગ tomato rice, South Indian rice dish બનાવવા માટે એક સામગ્રીની જેમ કરી શકાય છે, કારણ કે આ ચટણી કુદરતી લાલ રંગ અને તીખાપણું આપે છે.